પશ્ચિમ કચ્છ જિલ્લા વીજ કંપની દ્વારા ભુજ તાલુકામાં વીજ ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જિલ્લા બહારથી આવેલી વિજિલન્સની ટીમ અને સ્થાનિક ટીમ દ્વારા ભુજ તાલુકામાં વીજ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં આઠસોથી વધુ વીજ ગ્રાહકોના કનેક્શન તપાસવામાં આવ્યા હતા અને જે કનેક્શનમાં ક્ષતિ દેખાય તેવા કનેક્શનમાં ગ્રાહકોને દંડ ફટકારવામાં આવ્યો હતો.
હું Y N Mansuri, Deputy Engineer Technical, Bhuj Circle Office. અમારું આ રૂટીન પ્રોગ્રામ હોય છે કે જે અમારી કોર્પોરેટ વિજિલન્સ ટીમો બહારથી આવે અને અમારો એક પ્રોગ્રામ હોય એ પ્રમાણે અમે ચેકિંગ કરાવતા હોઈએ છીએ. અને તારીખ અઢારના રોજ અમે ભુજ સિટી અને માધાપરનો વિસ્તાર આવરી લીધો હતો. એની અંદર અમે અમારી ટોટલ સત્યાવીસ ટીમો હતી. એમાં અમે ટોટલ આઠસો ને ચાલીસ વીજ જોડાણો ચેક કર્યા હતા, જેની અંદર ઘર વપરાશના છસો ત્રીસ અને દુકાનો કે વાણિજ્ય વપરાશના બસો દસ કનેક્શનો ચેક કર્યા હતા, જેમાંથી સુડતાલીસ કનેક્શનોમાં એમ કે ગેરરીતિ પકડાવી હતી, જેમાં ઘર વપરાશના છત્રીસ અને વાણિજ્ય વપરાશના અગિયાર કનેક્શનો પકડાયા હતા અને કુલ મળીને એનું ગેરરીતિના બિલ અમે અગિયાર પોઈન્ટ પંચાણું લાખ રૂપિયાનું એસેસમેન્ટ થયું હતું. જેમાં અમારા જે હાઈ લોસ ફીડર હોય કે જેમાં અમારા લોસ વધારે આવતા હોય એનું અમે પ્લાનિંગ કરતા હોઈએ છીએ અને પછી એમાં અમે ચેકિંગ કરવા માટે મોકલતા હોઈએ છીએ.